Kheda જિલ્લાના ડાકોર શહેરમાં આવેલ ભવન્સ કોલેજ પાસેના શેઢી નદી બ્રિજ ઉપરથી પાણી અડીને જતા બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે, જેને લઈને બ્રિજ પરથી વાહન વ્યવહાર ચાલુ રાખવામાં આવ્યો છે. જો કે આરએનબી દ્વારા બ્રિજની કામગીરી કરવામાં આવી રહી છે, જેને લઈને નવા બ્રિજ પર રેતીના ઢગલાઓ જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડવાને લઈને વાણકબોરી વિયરમાંથી નદીઓ પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને ડાકોર શહેરમાંથી પસાર થતી શેઢી નદીમાં પાણીનો વધારો થયો છે, જેના કારણે ભવન્સ કોલેજ પાસેથી પસાર થતી શેઢી નદી પરનો જૂનો બ્રિજ તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યો છે. પાણીના પ્રવાહ વધવાની સાથે આ બ્રિજ પરથી વાહન ચાલકો અવરજવર ન કરે તે માટે તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે બ્રિજના બંને છેડા ઉપર બેરિકેડ લગાવી વાહન ચાલકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે.
હું ડાકોર ગામનો રહેવાસી છું. હમણાં છેલ્લા 2 દિવસથી પડેલા અવિરત વરસાદને કારણે શેઢી નદીની અંદર ઓવરબ્રિજની પાસે જે શેઢી નદીનો નાનો પુલ છે ત્યાં પુલની લગભગ ઉપર પાણી આવી રહ્યું છે. તો એ માટે પોલીસ તંત્રએ શેરડીને બંને સાઈડે બ્રિજ બંધ કરી અને વાહન વ્યવહાર નીચેના બ્રિજ ઉપર પણ બંધ કરી દીધેલો છે. અને નગરજનોને કહેવામાં આવે છે અને યાત્રિકોને પણ કહેવામાં આવે છે કે લગભગ આ નીચેના પુલ ઉપરથી અવર જવર પોતાની બંધ કરે, કારણ કે ટૂંક સમયમાં શેઢી નદીનું પાણી બ્રિજ ઉપર પણ આવી જશે. તો એ માટે સૌને વિનંતી છે કે નીચેના બ્રિજ ઉપર પોતાની અવર જવર બંધ કરી અને ઉપરના બ્રિજ ઉપરથી અવર જવર ચાલુ રાખશે.
નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.